એક કરોડ ચોર્યાસી લાખના સાયબર ફ્રોડના ગુનામાં અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાર્યવાહી કરી. ભોપાલથી નીરજ યાદવ નામના શખ્સની ધરપકડ કરી. ચાઇનીઝ ગેંગને મદદ કરનાર નીરજ યાદવ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી. આરોપી ચાઇનીઝ ગેંગ માટે ભારતમાં ગેટકીપર તરીકે કામ કરતો હતો. આરોપીએ દોઢ વર્ષ પહેલા અડસઠ લાખ રૂપિયાનું કમિશન મેળવ્યાનો પણ ખુલાસો થયો. નીરજ યાદવ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી દોઢ વર્ષમાં અડસઠ લાખનું કમિશન પણ મેળવતો હોવાની વિગતો સામે આવી છે. ચાઇનીઝ ગેંગ માટે ભારતમાં તે ગેટકીપર તરીકે કામ કરતો હતો, જેને ઝડપી લેવામાં આવ્યો. એક કરોડ ચોર્યાસી લાખના સાયબર ફ્રોડના ગુનામાં અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાર્યવાહી કરી. ભોપાલથી નીરજ યાદવ નામના શખ્સની ધરપકડ કરી. ચાઇનીઝ ગેંગને મદદ કરનાર નીરજ યાદવ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી. આરોપી ચાઇનીઝ ગેંગ માટે ભારતમાં ગેટકીપર તરીકે કામ કરતો હતો. આરોપીએ દોઢ વર્ષ પહેલા અડસઠ લાખ રૂપિયાનું કમિશન મેળવ્યાનો પણ ખુલાસો થયો.